હેલો, નમસ્કાર, કેમ છો બધા મજામાં? તો હું આજે તમને બતાવવાનો છું મારા આ નાના અમથા સ્ટુડિયોનું સેટઅપ. હવે કઈ રીતે મેં સેટઅપ કર્યું છે. હવે સ્ટુડિયોની વાત કરીએ એટલે મોટાવાળા સ્ટુડિયો નહીં, આપણે નાનો સ્ટુડિયો જે વિડીયો રેકોર્ડ કરી શકાય. તો પહેલાં હું કઈ રીતે વિડીયો બનાવતો હતો અને હવે હું કઈ રીતે વિડીયો બનાવશું હું તમને બધું બતાવીશ. તો પહેલાં હું તમને હાલ જે સેટઅપ કર્યું એનો વિડીયો પછી બતાવીશ. પહેલાં હું વિડીયો કઈ રીતે બનાવતો હતો એ તમને બતાવીશ. તો પહેલાં હું તો વિડીયા અહીંયા બનાવતો હતો, આ જગ્યા ઉપર. આ જગ્યા ઉપર આ ટ્રાયપોડ છે. આ વ્લોગ માટે ખાસ કામ આવે, કારણ કે તમને હાથ ના દુખે એના માટે આ વસ્તુ હોય છે. કારણ કે તમારે મોટા વિડીયો બનાવવા કોઈ પહાડી વિસ્તારની અંદર તો બહુ લાંબા સમય તમારે ફોન હાથમાં રહે તો હાથ દુખે, આનાથી બેલેન્સ સારું રહે અને હાથ પણ ના દુખે એના માટે ટ્રાયપોડ છે. આ જ્યારે મેં શરૂઆત કરી એ સમયની અંદર મંગાવ્યું હતું. હવે પહેલાં આજે અહીંયા ભરાવી દેતો, અહીંયા ભરાવી વ્યવસ્થિત ભરાવતો, પણ આ તમે ખાલી ડેમો બતાવતો. અહીં જગ્યા ઉપર ફોન ભરાવતો, આ જગ્યા ઉપર ફોન ભરાઈ અને હું વિડીયો બનાવતો. કારણ કે આ કાચની બહાર છે એટલે અહીંથી પ્રકાશ આવે, કારણ કે મારી જોડે પહેલાં લાઇટની કોઈ વ્યવસ્થા નથી, એટલે એ રીતે અહીંથી પ્રકાશ આવે એ રીતે હું ફોન રાખીને વિડીયો બનાવતો એટલે રિઝલ્ટ સારું આવે. એ પણ જૂના ફોનની અંદર. હાલ હું જે ફોનનો યુઝ કરી રહ્યો છે એ ઓપ્પો રેનો ઇલેવન પ્રો છે. હવે જોઈ શકો છો બેકગ્રાઉન્ડ આ રીતે આવતું પહેલાં, જ્યારે હું પહેલાં વિડીયો બનાવતો બેકગ્રાઉન્ડ આ રીતે આવતો, કારણ કે આ રીતે ફોન જૂના ફોનથી જ્યારે બનાવતો ત્યારે. તો આ જૂનો સ્ટુડિયો હતો. સ્ટુડિયો એટલે કે આપણે વિડીયો આ રીતે બનાવતા. સ્ટુડિયોનો મતલબ અમારે અત્યારે ને હવે મેં બનાવ્યો છે આ સ્ટુડિયો, એટલે આ સેટઅપ બનાવ્યું છે. આની અંદર પાછળ બેકગ્રાઉન્ડનો પડદો, બેકગ્રાઉન્ડમાં પડદો છે બ્લુ કલર જેવો, ઉપર પીનો ભરાવી છે, ઉપર પીનો ભરાવી છે જુગાડ કરી કરીને એક એક વસ્તુ જ લાવી લાવીને બધું સેટઅપ કર્યું છે. પછી એક આ પડદો છે જે ફ્લિપકાર્ટની અંદર મંગાવ્યો હતો. અને આ છે આપણી એલઈડી લાઇટ, કે નાઇટની અંદર વિડીયો બનાવો તો આપણે પ્રોબ્લેમ ના થાય, કારણ કે પ્રકાશ વગર વિડીયોનું રિઝલ્ટ ના આવે. અને આપણે આ સાત ફૂટ સુધી હાઇટ કર્યું, સાત ફૂટ સુધી હાઇટ થાય છે. અને આ ફોન ભરાવવા માટે છે. અને આપણે દેશી જુગાડ કરીને કા ટ્યુબ લાઇટ લગાવી છે, એ પણ જુઓ લાકડાને સળિયાની અંદર ફિટ કરી છે. જૂની ટ્યુબ લાઇટ આપણે જોડે પડી જ હતી, એ રીતે સેટઅપ કર્યું છે. અહીંયા બોર્ડ છે, અહીંયા બધા ભરાવવા માટેનું છે.
અને આ બધું છે, જોઈ લો. આ ફૂલ માય એટલે આ ડીમ કરવા માટે, ફૂલ કરવા માટે અને અલગ અલગ કલર બદલાવવા માટેનું છે. અને આપણે આ ટ્રાયપોડ છે. આ ત્રણસો ચારસો રૂપિયાનું તમારે ઓનલાઈન મળી રહેશે. આ મેં શરૂઆતની અંદર લાવ્યું હતું. અને આપણે આ રહ્યું છે, અહીં છે વાઈફાઈ. આ મેં સાત મહિના પહેલાં આનું વાઈફાઈનું કનેક્શન લીધું, કારણ કે આની અંદર તમારે વન જીબી ટુ જીબી નેટથી કાંઈ કામ ના થાય, કારણ કે નેટ વધારે જુએ વિડીયો અપલોડ કરવા માટે બધી રીતે. એટલા માટે સાત મહિના પહેલાં બનાવે છે. જુઓ, આ બધું હું હાલ ઘરની અંદર જ કામ કરું છું, જે હું રહું છું ત્યાં, કારણ કે આ જો તમને વાસણ દેખાય છે, અહીંયા ખાટલાના બધું દેખાય છે. એટલે આપણે જીરોથી જ શરૂઆત કરી હતી. પહેલાં હું ખાટલા ઉપર બેસી અને ખુલ્લી જગ્યામાં વિડીયો બનાવતો, પણ હવે થોડું થોડું વસાવ્યું છે. તમે જૂના વિડીયો જોઈ લેજો કઈ રીતે હું બનાવતો હતો. અને યુટ્યુબની અંદર તમે જોતા હોય તો મને સપોર્ટ માટે સબસ્ક્રાઈબ કરજો યુટ્યુબની અંદર, અને ફેસબુકની અંદર જોતા તો ફટાફટ ફોલો કરજો. અને હવે ટોટલી જે વિડીયો આવશે મારા આ બેકગ્રાઉન્ડની અંદર આવશે. તમે જોઈ શકો છો ને, આ બેકગ્રાઉન્ડની અંદર વિડીયો આવશે. હવે કઈ રીતે વિડીયો આવશે હું તમને બતાવું. હજી ટેબલ વેબલની આપણે વ્યવસ્થા નહીં કરી ના, બધું આ સુધી જે વસાવ્યું છે ને એ બધું મિત્રો ફેસબુકના પૈસાથી વસાવ્યું છે. મેં હજી એક રૂપિયો પણ આની અંદર નાખીને બધું ટોટલી મેં ફેસબુકની અંદર કમાઈને બધું વસાવ્યું છે. અને ફેસબુકની અંદર સારું એવું કમાણો છો આઠથી નવ મહિનાની અંદર. એટલે હવે જુઓ, તમને આ રીતે બેકગ્રાઉન્ડની અંદર પડદા આવશે, કારણ કે ચોપડાની પણ ખાસ જરૂર પડે, કારણ કે સ્ક્રિપ્ટ લખવા માટે, હા ના તે. આ રીતે આપણે બેકગ્રાઉન્ડની અંદર વિડીયો આવશે. હજી આપણે અહીંયા એક વિડીયો બનાવ્યો ને, પણ હવે બનાવશું બધી રીતે. તો આ ટાઈપનું સેટઅપ છે ને સપોર્ટ કરતા રહેજો. નવા વિડીયો Lakhaji Thakor ના પેજમાં આવશે અને યુટ્યુબની અંદર પણ મારા જ નામથી, એટલે Lakhaji Thakor નામથી ચેનલ છે, એ ચેનલની મુલાકાત કરજો અને સપોર્ટ પણ કરજો. તો આ ટાઈપનું બધું છે. આપણે કંઈ મોટો સેટઅપ નથી, બધું એક એક કરીને વસ્તુ વસાવી છે. આવી લાઇટ આપણે જોડે, આવી લાઇટ આપણે જોડે બે છે. હજી બીજી બેન બે લાઇટ તો આપણે જોડે છે. આ થોડી નાની આવી છે, એટલે આપણે એક બીજી મોટી પણ મંગાવી છે, કારણ કે આનો પ્રકાશ થોડોક ઓછો આવે છે. તો આ ટાઈપનું સેટઅપ. અને તમે શરૂઆત કરો તો હંમેશા મિત્રો નાની વસ્તુ પહેલાં બધો ખર્ચો નહીં કરવાનો. મેં બધું પહેલાં કોઈ પણ લાઇટ વગર શરૂઆત કરી હતી, પણ જ્યારે થોડી થોડી આવક થઈ એમાં ત્યારે ધીરે ધીરે વસાવી. આની અંદર પણ બહુ મોટો ખર્ચો નથી કર્યો, નાનો જ ખર્ચો કર્યો છે એક ફોનની અંદર, કારણ કે ફોન પહેલાં હું જૂના ફોનની અંદર, એ પણ ઓપ્પોનો જ હતો, એની અંદર વિડીયો બનાવતો હતો. રિઝલ્ટ થોડુંક ઓછું આવતું, પણ હવે થોડું અંદર ઇન્કમ થઈ એટલે થોડો વ્યવસ્થિત Oppo Reno ten pro phone વસાવ્યો છે. આ ટાઈપનું છે બધું. તો બાય બાય, અને વિડીયો જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. બાય.